પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અન્વયે મહિલા અને બાળ વિકાસ વિભાગ ગાંધીનગર અને સંકલિત બાળ વિકાસ યોજના શાખા જિલ્લા પંચાયત અરવલ્લીના માર્ગદર્શન હેઠળ આઈસીડીએસ ઘટક એક મેઘરજના પટેલ ઢુંડા બે સેજાકીય પોષણ ઉત્સવ કાર્યક્રમમાં આજરોજ મોટી મોયડી ખાતે રમીલાબેન ન્યાય સમિતિના ચેરમેનની અધ્યક્ષતામાં યોજાયો જેમાં સરપંચ મહેશભાઈ સીડીપીઓ બ્રહ્મભટ્ટ મનીષાબેન મુખ્ય સેવિકા રૂપલબેન રમેશભાઈ અને હરેશભાઈ શાળાના આચાર્ય તેમજ ગામે ગામની મહિલાઓ કિશોરીઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા આ કાર્યક્રમમાં આંગણવાડીમાં મળતા ટીએચઆરના પેકેટ બાળ શક્તિ માતૃશક્તિ પૂર્ણ શક્તિના પેકેટમાંથી બનતી વાનગીઓ મિલેટમાંથી બનતી વાનગીઓ અને સરકવામાંથી બનતી વાનગીઓ લાભાર્થી માતાઓ અને કિશોરીઓ દ્વારા બનાવી વાનગીની હરીફાઈ યોજવામાં આવી જેમાં નવવિજેતા બહેનોને ઇનામ અને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવી કાર્યક્રમમાં ટીએચઆર ના પેકેટમાંથી મળતા પોષક તત્વો મિલેટ ખાવાના ફાયદા સરગવાનો રોજબરોજ બરોજ વપરાશ કરવાના ફાયદા અને બજારુ વાનગીઓના પેકેટ ન ખાવા સ્વચ્છતા જાળવવા લોકોને સમજાવવામાં આવ્યું પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આ અને આઈસીડીએસ જિલ્લા પંચાયત અરવલ્લીના માર્ગદર્શન હેઠળ આઈસીડીએસ મેઘરજ ઘટક એકના

અને આજ રોજ જે મજાને બધા મહેમાનો દ્વારા બધી જ માતાઓને સંદેશ આપેલા છે કે મિલેટના ધાન્યોનો રોજ દરેક ખોરાકનો ઉપયોગ કરો શરતોનો દરેક દરેક શરતો આવવાનું અને દરેક દરેક શરતો આવવાથી શરતોના સ્વીટ શરતો આવીને અને કેટલા રૂપિયામાં વાપરાશ થવો જોઈએ અને પીએચઆરના જે બાળ બાલશક્તિ માતૃશક્તિ અને પૂર્ણશક્તિના પેકેટ આંગણવાડીમાંથી આપવામાં આવે છે તેમાંથી નિયમિત વાનગી બનાવીને બાળકો માતા અને કિશોરીઓએ ખોરાક ખાવો જોઈએ તેમાંથી વિવિધ પોષક તત્વો પૂરક આહારમાંથી તમને રોજ દરરોજ મળી રહે સરકારશ્રીના જે સંદેશા છે એ સંદેશા લોકો સુધી પહોંચાડવાનો જે અભિગમ છે તે હેતુથી આજ રોજ પોષણ ઉત્સવનો કાર્યક્રમ અહીંયા કરવામાં આવે છે